તો સુરતમાં ઉનાળાની શરૂઆતમાં જ મચ્છરનો ઉપદ્રવ જોવા મળે છે. ત્યારે રાંદેર ઝોન વિસ્તારમાં મચ્છરોનો ત્રાસ વર્તાઈ રહ્યો છે. ત્યારે પાલનપોર, ભેંસાણ અને જહાંગીરાબાદમાં લોકોની ફરિયાદ છે. ત્યારે ફરિયાદ બાદ સુરત મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી ગઈ છે. ત્યારે મચ્છરના ઉપદ્રવને હવે ડ્રોનની મદદથી કરાશે નાશ. ત્યારે ડ્રોનથી મચ્છરોના બ્રીડિંગ શોધી દવાનો છંટકાવ કરવામાં આવશે. ત્યારે સુરત મેયરની હાજરીમાં ભેંસાણથી ડ્રોનની દવાનો છંટકાવ કરવામાં આવ્યો. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. ત્યારે સુરતમાં ઉનાળાની શરૂઆતમાં જ મચ્છરનો ઉપદ્રવ જોવા મળ્યો. ત્યારે રાંદેર ઝોન વિસ્તારમાં મચ્છરોના ત્રાસથી લોકો ત્રાહિમામ થયા છે. ત્યારે પાલ, પાલનપુર, ભેંસાણ અને જહાંગીરાબાદમાં લોકોએ ફરિયાદ કરી છે. ત્યારે ફરિયાદ બાદ સુરત મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે મચ્છરના ઉપદ્રવને હવે ડ્રોનની મદદથી કરાશે નાશ. ત્યારે ડ્રોનથી મચ્છરોના બ્રીડિંગ શોધી દવાનો છંટકાવ કરવામાં આવશે. તો સુરત મેયરની હાજરીમાં ભેંસાણથી ડ્રોનની દવાનો છંટકાવ કરવામાં આવ્યો.
વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈ કર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય. આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા. અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.